નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
જ્યોતિ મહિલા મંડળ ગાંધીનગર અને નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા મોન્સૂન મસ્તી એન્ડ મકાઈ મેજિક કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં નગરની 500 કરતાં પણ વધુ મહિલાઓએ નિઃશુલ્ક ભાગ લઈ અને કાર્યક્રમને રોચક, રોમાંચક અને રસભર બનાવ્યો હતો. સદર કાર્યક્રમમાં લીલી અને સૂકી મકાઈમાંથી બનતી 60થી પણ વધુ ફરસાણ અને સ્વીટ, વૈવિધ્યપૂર્ણ વાનગીઓ સાથે સાથે આકર્ષક ડેકોરેશન, વિસ્તારપૂર્વકની રેસીપી અને મકાઈના પાંદડાના ફૂલ તેમજ ફૂલદાની ફૂલ રસોઈયોની પ્રતિકૃતિ સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. બહેનોની વિશાળ જનમેદની માંગ યોજાયેલા આ કાર્યક્રમમાં વર્ષા ગીતો એક પછી એક વ્યક્તિગત અને ગ્રુપમાં 80 જેટલી બહેનો દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. વર્ષા ગીતો મેઘધનુષ્ય રંગોમાં વસ્ત્ર પરિધાન સાથે, ભરત ભરેલી છત્રીઓ સાથે, બળદગાડાને પ્રતિકૃતિઓ લઈ અને ડોલતા ઝૂમતા 80 વર્ષની વયોવૃદ્ધ મહિલાથી લઈને નાની ઉંમરની 5 વર્ષની બાળકીઓએ આ ગીતો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમના ઇનામ વિતરણ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે સંસ્કૃતિ સંસ્થાના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ, કવિ અને સાહિત્યકાર તેમજ શ્રી કિશોર જીકાદરા, ક્લબ ફેમિના ક્લબના સંયોજક અને લેખિકા શ્રીમતી મમતાબેન રાવલ, નિસર્ગ સાયન્સ સેન્ટરના દીપિકાબેન પટેલ, સંસ્થાના પ્રમુખ ડોક્ટર ચેતના અરુણ બુચના વરદ હસ્તે ઇનામ વિતરણ કરાયું હતું. નીરુબેન નાયક, ઋત્વિકાબેન વ્યાસ, વિમળાબેન યયાચી, આશાબા સરવૈયા, મીનાબેન ઓઝા, પરાગીબેન પંડ્યા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મકાઈની વાનગી સ્પર્ધામાં પ્રથમ ક્રમે સુકન્યાબેન ઠક્કર, દ્વિતીય ક્રમે સોનલબેન ત્રિવેદી અને તૃતીય ક્રમે ગાયત્રીબેન મિસ્ત્રી વિજેતા રહ્યા હતા. ગ્રુપમાં યોજાયેલી વર્ષા ગીત સ્પર્ધામાં પ્રથમ ક્રમે અરવિંદ કેન્દ્ર મંડળ, બીજા ક્રમે શિવરંજની મંડળ અને ત્રીજા ક્રમે રણકાર ગ્રુપ વિજેતા રહ્યા હતા. જ્યારે વ્યક્તિગત વર્ષા ગીત સ્પર્ધામાં પ્રથમ ક્રમે પ્રજ્ઞાબેન મકવાણા, બીજા ક્રમે શારદાબેન મકવાણા, ત્રીજા ક્રમે સુરભીબેન ત્રિવેદી વિજેતા રહ્યા હતા. વર્ષા ગીત સ્પર્ધામાં નિર્ણાયક તરીકે પારુલબેન મહેતા, દીપલ નાણાવટી, જીગીશા ઓઝા, મમતા પાઠક દ્વારા અમૂલ્ય સેવાઓ પૂરી પડાઈ હતી. મકાઈની વાનગી સ્પર્ધાના નિર્ણાયક તરીકે શ્રીમતી નિરાલી જોશી અને શ્રી કિશોર જીકાદરાએ સેવાઓ આપી હતી. આ પ્રસંગે તનિહાર બુટીકના નિરાલી જોશી, મોના ગુપ્તા અને ઘટના દોશી, તરલિકા સોની, ભાતીગળ વસ્ત્રો, ટ્રેડિશનલ અલંકારો અને રાખડીઓનું એક્ઝિબિશન પણ પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળતા પ્રદાન કરવામાં ડોક્ટર અનિલભાઈ પટેલ, શિવાંગભાઈ, કોકિલાબેન નાયક, જ્યોતિબેન ઠક્કર, છાયા પંચાલ, પૂજાબેન પેશવાની, પ્રજ્ઞાબેન ત્રિવેદી, જાગૃતિબેન દવે, મીનાબેન મિસ્ત્રી વગેરેનો સુંદર સહયોગ પ્રાપ્ત થયો હતો.
ગાંધીનગર ગ્રામ્ય તાલુકા કક્ષાનો શાળાકીય ખોખો રમતોત્સવ સાદરા વિદ્યાપીઠ મુકામે યોજાયો, જેમાં વિદ્યા રાજ વિદ્યાપીઠ આલમપુર ભાઈઓ અને બહેનોએ અંડર 17 ખોખોમાં ભાગ લઈ તાલુકા કક્ષાએ પ્રથમ નંબર વિજેતા થયેલ છે. વિજેતા ખેલાડી ભાઈઓ અને બહેનોને શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ, કેમ્પસ ડાયરેક્ટર શ્રી મહેશભાઈ તેમજ સંસ્થાના પ્રમુખ શ્રી ડોક્ટર કુલદીપસિંહ સિસોદિયાએ ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવી હતી. શાળાના બંને વ્યાયામ શિક્ષક મિત્રો શ્રી લલિતભાઈ પટેલ તથા સોહનસિંહને ખેલાડીઓને તૈયાર કરવા બદલ સંસ્થા વતી અભિનંદન આપ્યા હતા. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન ગાંધીનગર સ્થિત બીપી કોલેજ ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનના એનએસએસ યુનિટ દ્વારા ભારત માતાના સપૂત શહીદ ઉધમસિંહજીની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શહીદ ઉધમસિંહે 13 માર્ચ 1940ના રોજ લંડનમાં જનરલ ડાયરના હત્યાનો બદલો 31 જુલાઈ 1940ના રોજ લઈ ભારતના ઇતિહાસમાં અમર યોદ્ધા તરીકે સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને પ્રોગ્રામ ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ઉધમસિંહજીના ચરિત્ર અને બલિદાન વિશે સંક્ષિપ્ત વ્યાખ્યાન સાથે કરાઈ હતી. ત્યારપછી વિડીયો પ્રેઝન્ટેશન દ્વારા ઉધમસિંહજીના જીવન બાબતે માહિતી મેળવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત દરેક વ્યક્તિએ શહીદ ઉધમસિંહના સાહસ, ત્યાગ અને દેશભક્તિને યાદ કરી યુવા પેઢીને પોતાના કર્તવ્ય પ્રત્યે પ્રેરિત થવા અપીલ કરી. કાર્યક્રમમાં કુલ 61 સ્વયંસેવકો જોડાયા હતા. આવા કાર્યક્રમો થકી વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રીય ગૌરવ અને દેશસેવાની ભાવના વધુ મજબૂત બને છે. અંતે રાષ્ટ્રગાન સાથે દરેકે વંદે માતરમ અને ભારત માતા કી જયના નાદ સાથે શહીદ ઉધમસિંહને શ્રદ્ધાંજલિ અર્પી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન કોલેજના આચાર્ય ડોક્ટર રમાકાંત પૃષ્ટિના માર્ગદર્શન હેઠળ ઉપાચાર્ય ડોક્ટર જયેશ તન્ના તેમજ યુનિવર્સિટી એનએસએસ પ્રોગ્રામ કોઓર્ડિનેટર ધર્મેન્દ્રસિંહ રાઠોડ તેમજ કોલેજ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.